શાળા વિશે એવું સાંભળ્યું હતું રણજીતભાઈ કે ગઢડાની દીકરીઓ જ્યારે કે જય ઘોષ કરે ને ત્યારે જસદણના પાદરમાં સંભળાય. તો આજ સંભળાનો નહીં તો જસદણના પાદર સુધી સંભળાય ને. હવે બે હાથ ઊંચા કરીને મારી સાથે ભારત માતાનો આપણે સૌ સાથે મળીને જય ઘોષ કરીએ. બોલો ભારત માતા કી જય અંબે. હવે બરાબર. આ બકરીઓ ઘોડે દીકરીઓ હાથ પાડતી હોય તો આ ભારતનું ભવિષ્ય આપણે કેવી રીતે ઘડી શકશું? ગઢડાની કન્યા શાળામાં જેમણે પોતાની સમગ્ર ચેતનાઓ વાવી છે અને સાક્ષાત ખોડલ, કાળક્યા અને મોગલનું સ્વરૂપ જેવી અઢારે વર્ણની જગદંબાઓના ઝાંઝરીના ઝણકારથી જે આંગણાની મા ભગવતી આરતી ઉતારતી એવો પાવન ઘાટ આજે આ તમારા આંગણામાં આવી અને દર્શન થયા, ખૂબ જાતને અમે ધન્ય અનુભવીએ છીએ. આ કાર્યક્રમમાં ઉપસ્થિત શાળાના આચાર્ય મહોદય શ્રી, સમર્પિત સ્ટાફ, ભાઈઓ બહેનો, અમારા ગુલામ દાદા છે, રમજાનભાઈ છે, મોટા લાખાણી સાહેબ છે, નાના લાખાણી સાહેબ છે, અનિલભાઈ પંડિત અમારા નિજાનંદના વટવૃક્ષની ધરોહર સંભાળીને બેઠા છે અને મારી સન્મુખ ઉપસ્થિત છે જગદંબાઓના સ્વરૂપ નાનકડી બાલિકાઓને દીકરીઓ, તમે ઘણા બધા સમયથી બેઠા છો, તમારો કોટા પૂરો થઈ ગયો છે, કારણ કે હું તમારી જેમ કન્યા શાળામાં શિક્ષક છું, એટલે મને તમારા બોડી લેંગ્વેજ પણ તમે બીજા ગામની દીકરીઓ કરતાં બહુ સ્ટેમિનાવાળી અને બહુ સંસ્કારવાળી છો, એ તમારા ઓલા ઉપરથી દર્શન થાય છે. એટલે અહીંયા હું જોઉં છું કે આજે આ તમારા નાનકડા એવા કાર્યક્રમમાં લાખાણી દાદા અમને બધાને લઈને આવ્યા, અમે ભાગશાળી અમારી જાતને સમજીએ છીએ કે આજે તમારા દર્શન થયા, કારણ કે આજે તમારી વચ્ચે જે મહેમાનો હતા ને એને પ્રાઇવેટ જેટ લઈને ભેગા કરીએ ને તો એનો આવે એવડો મેળાવડો આ લાખાણીભાઈને બધાએ ભેગા થઈ રણજીતભાઈને બધાએ કર્યો છે. એટલે તમને સૌને આખા કન્યાશાળા પરિવાર અને આખા ગઢડા ગામને અઢળક અઢળક અભિનંદન છે, કારણ કે તમે જે સમર્પણ અને ચેતનાઓ અહીંયા વાવી છે ને એ ઉગે છે. એટલે હું આ તમારી જેવડી દીકરીઓ સાથે કામ કરું છું એટલે મને આ દીકરીઓની ચેતનાના કાયમ દર્શન થાય છે. તમારી અંદર જગદંબાનું સ્વરૂપ છે અને આવો સમર્પિત સ્ટાફ રણજીતભાઈના નેતૃત્વ નીચે કામ કરતો હોય એટલે તમારી સુવાસ ક્યાંની ક્યાંય ફેલાય છે. મારે હમણાં વાત કરવી છે, તમારા માટે શુભેચ્છા સંદેશ છે કે આફ્રિકાથી આવે છે, એટલે તમારી આ પાવન ધરતી ઉપર દર્શન કરી અને મને જુનાગઢનો કવિ દાદ આજે યાદ આવે કે એ તમારી શાળા માટે જ કદાચ લખ્યું હોય કે તમારી શાળાની અંદર આ જગદંબોના જગદંબાના ઝાંઝરીઓના ઝંકાર અને આ સરસ્વતીની સાધનાથી આજે એવો રૂડો ઘાટ થાય કે શબ્દ એક જ્યાં શોધો ત્યાં મોટી સંહિતાઓ નીકળે, અરે શબ્દ એક જ્યાં શોધો ત્યાં મોટી સંહિતાઓ નીકળે, અરે જમીન જ્યાં ખોદો ત્યાં સરિતા નીકળે, જમીન જરી ખોદો ત્યાં સરિતા નીકળે. અરે જુદી તાસીર છે આ ગઢડાની કન્યા શાળાની, જુદી તાસીર છે આ ગઢડાની કન્યા શાળાની કે મહાભારત વાવો ને ગીતા નીકળે, મહાભારત વાવો ને ગીતા નીકળે. હજી પણ કંઈક ધબકે છે એવી લક્ષ્મણની રેખાઓ, હજી પણ કંઈક ધબકે છે એવી લક્ષ્મણની રેખાઓ કે જ્યાંથી રાવણ પણ બીતા બીતા નીકળે, જ્યાંથી રાવણ પણ બીતા બીતા નીકળે. અને હોય જો ખેડૂત જનક તણો, અને હોય જો ખેડૂત જનક તણો, તો હળ હાંકો ને સીતા નીકળે, હળ હાંકો ને સીતા નીકળે, હળ હાંકો ને સીતા નીકળે. એટલે આ તમારી પાવન ભૂમિના દર્શન કરીએ ને પહેલા તો અમે ભાગશાળી થઈ ગયા કે ભાઈ તમારી જેવી જગદંબાઓ સાક્ષાત જે આંગણામાં રમતી હોય એ મંદિરથી એક દોરોય કમ નથી, એવું કાયમ આ બધા વડીલોના નેતૃત્વ નીચે અમે મોટા થયા છીએ, એના પડછાયામાં ઉછર્યા છીએ. દીકરીઓ, તમારી સાથે જે વાત કરવાની છે એ મને જે કામ સોંપવામાં આવ્યું છે, ભાઈ રણજીતભાઈ ખાસ બે ચાર વિષય આપ્યા છે, પણ એકાદ વિષયને આપણે છંછેડીએ કે દીકરીઓના ભવિષ્યમાં તમારું જે ઘડતર, ભાઈ મહેશદાનભાઈ વાત કરી, વકીલ સાહેબ બોલ્યા અને સૌ ગુરુજનોએ તમારી વચ્ચે વાત મૂકી. મને બહુ આનંદ થાય એ વાતનો કે આ એટલી બધી ભાગશાળીઓ દીકરીઓ તમે છો કે તમને આટલા સમર્પિત ગુરુજનો મળ્યા છે. ભલે તમારું મકાન બહુ હેરિટેજ છે, ખરા અર્થમાં હેરિટેજ છે, બહુ નાનકડા એવા હોલની અંદર અને નાનકડી એવી, કારણ કે અમે જે શાળાઓમાંથી આવીએ છીએ ને ત્યાં બહુ હાઈટેક પ્રકારની સુવિધાઓ છે. સાહેબ તમને ક્યારેક પ્રાર્થના સભામાં અમારા વિશે વાત કરશે. આજે બધાની વચ્ચે હું તમને આમંત્રણ આપું છું તમારા સમગ્ર ગુરુજનોને કે તમારી આ જગદંબાઓને લઈ અને અમારી શાળામાં તમે વિઝિટ કરો. તમને રહેવા જમવાના આખા દિવસનો આનંદ કરાવવાની જવાબદારી અમારા શિરે છે. અમારા આંગણામાં આવી જગદંબાઓ દર્શન માટે આવે એ મારી સ્કૂલને આજે કોઈ પણ પ્રકારની વાત તમારી સાથે મારે શેર કરવી નથી, ભાઈ રણજીતભાઈ છે એમને કરશે. પણ દીકરીઓ જે આઠમામાંથી વિદાય લઈને જાય છે એ દીકરીઓને મારે ખાસ અહીંયા કહેવાનું છે કે જીવનમાં કેટલા બધા તબક્કાઓમાંથી તમારે હજી પસાર થવાનો છે. જીવનનો જે ગોલ્ડન પીરિયડ છે ને એમાંથી એક હિસ્સો તમે અહીંયા પૂરો કરીને જાઓ છો, કારણ કે આ તમારા માતા પિતા જે ગામમાં જન્મ્યા હતા ને ગામના કમ્ફર્ટ ઝોનવાળી સ્કૂલમાં તમે એકથી આઠનો અભ્યાસ કર્યો છે. હવે તમે જ્યારે બહાર જશો, બીજી કોઈ સ્કૂલમાં જશો, નવા ભાવાવરણમાં જશો, ત્યારે તમારી સામે ઘણી બધી ચેલેન્જીસ આવશે. મહેશદાનભાઈ જે વાત અધૂરી રાખી છે એને મારે અહીંયા પૂરી કરવી છે કે ભણવાનું હોય છે શું લેવા? મને હું તમને બધાને એવો સવાલ પૂછા, મોટી દીકરીઓ છે એ મને ઝડપ ફટાફટ ઝડપથી જવાબ આપે કે ભાઈ ભણવાનું શું લેવું હોય? તમે મહાત્મા રજનીશની વાત વાત ક્યાંક સાંભળી છે અથવા તો ગુરુજનો તમને કરશે કે ભણવાનું શું લેવું હોય કે આ બધું કરીને જો હુવાનું જ હોય તો આપણે હુતા જ છીએ. શું લેવા લાખાણી દાદાને તમને ક્યાંયથી ક્યાંય ભાવનગરથી ગાડી લઈને આવ્યા છે. રમજાન દાદા એની ઉંમર અને તબિયત ના દુરસ્ત હોવા છતાં એમ થાય છે કે મારે જગદંબાઓને આપવા માટે કંઈક જવું છે. ભગવાને એને માશાઅલ્લાહે જેટલું એમને આપ્યું છે ને એમાંથી મોટો હિસ્સો આ બે લાખાણી સાહેબ છે એ દીકરીઓની વચ્ચે આપે છે. એટલે હું આજે તમને ફરી એક વખત કહું છું કે આ લાખાણી દાદાએ અને ભાઈ ડૉક્ટર સાહેબે અને એમના પરિવારે તમને જે ગિફ્ટ આપવામાં આવી છે ને એ ગિફ્ટ નથી આપી, એ પૈસાથી એની કિંમત થઈ શકે, એનું મૂલ્ય ક્યારેય ન થઈ શકે. એમણે એમનું કાળજું આ ગઢડાની દીકરીઓને આપી છે કે તમારા મા બાપનું જતન કરજો. આ તમને જે કીટ આપવામાં આવી છે એનો તો પ્રતીક છે, એ માત્ર સિમ્બોલ તરીકે આપવામાં આવી છે. તમે જ્યારે મોટા થાવ ત્યારે તમારા માતા પિતાને તમારા લીધે કંઈ નીચું જોવાનું ન થાય એ વિશ્વાસ તમારે આપવા માટે આ લાખાણી દાદા અને અલી અબ્બાસ સાહેબ ને ડૉક્ટર સાહેબની બધા તમારી વચ્ચે અહીંયા આવે છે. એટલે મારી વાત એમ છે કે ભણવાનું હોય શું લેવા, નોકરી લેવાની? તો હું તમને એવા લોકો બતાવું કે જે કલેક્ટર હોવા છતાંય આપઘાત કરે છે, આઈએએસ અને આઈપીએસ ઓફિસર હોવા છતાંય પોતાના લાઈફનું મેનેજમેન્ટ નથી કરી શકતા. તમે દુનિયામાં, હું બહુ જાજુ બધું આઘું ઉદાહરણ નથી લેતો, પણ તમારી સામે જે ભારતની સફળ મહિલાઓ લખી છે એને સામે એક નજર કરી અને જરાક જીવનનો, અમારે કાંઈ બોલવાનું નથી, એ બધા જ રોલ મોડેલ આપણા માટે છે. એમાંથી એક કે એક તમે જોઈ લેજો, બધા જ ગામડાના બાળપણ અને ભોળપણની વચ્ચે.